સ્વામીને પોતાને પણ મને લાગે સૌથી વધારે ગમતો ગુણ તો સચ્ચાઈનો છે. આપે કદાચ મહંત સ્વામી મહારાજના પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રમુખ સ્વામી મહારાજમાં તમે શું જોયું, તો એ વાત શું હતી? એ દાસત્વનો ગુણ પણ એમણે નિર્માની પણ એમણે પહેલેથી જ ગમતું હોય ને એવું લાગે છે ને. કેટલીક એમની કવિતાઓને એવું જ છે કે જે એમને બહુ ગમે છે કે જેમાં નિર્માનીપણાની વાત આવે છે. બીજું સ્વામી, આપ જે વચ્ચે વાત કરતા હતા ને એ વાત રહી ગઈ અધૂરી. એમાં મહંત સ્વામી મહારાજ એટલે કે વિનુભાઈ તરીકે અહીંયા હતા એ વખતે એમનું વ્યક્તિત્વ જ એવું હતું કે બધાને એમનો વિશ્વાસ આવે, એટલે કે વિશ્વાસ સંપાદિત એ બધાને કરી શક્યા હતા, એવી એમની પોતાની સચ્ચાઈ કે સત્યનિષ્ઠા હશે. પણ સ્વામીને પોતાને પણ મને લાગે સૌથી વધારે ગમતો ગુણ તો સચ્ચાઈનો છે. આપે કદાચ ઓગણીસો પંચ્યાસીમાં મહંત સ્વામી મહારાજના પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રમુખ સ્વામી મહારાજમાં તમે શું જોયું, તો એ વાત શું હતી?
એટલે સ્વામી, આપણે ઓગણીસો ને પંચ્યાસીમાં નહીં ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવ થયો, એટલે એમાં આપણે યોગીચરણ સ્વામી બધું શૂટિંગને બધું આયોજન કરતા હતા. એટલે પેલા પ્રશ્નો પૂછવાના હતા તો મહંત સ્વામી મહારાજને મેં આ પ્રશ્ન પૂછેલો. મેં કીધું, પ્રમુખ સ્વામી મહારાજમાં આપને સ્વામી શું ગમ્યું? ત્યારે સ્વામી આ વાત કરી કે સચ્ચાઈ સ્વામીના જીવનમાં અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં કોઈ દંભ નહીં, કોઈ કરતાં કોઈ દંભ નહીં. એટલે સ્વામી કીધું, બીજા ઘણા બધા મેં જોયા પણ એમાં કંઈક આપણને થોડું લાગે, પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં ક્યારેય આ લાગ્યું નથી. એ વખતે એમણે ઓગણીસો ને પંચ્યાસીની સાલમાં આ વાત કરી.
એ દાસત્વનો ગુણ પણ એમણે નિર્માની પણ એમણે પહેલેથી જ ગમતું હોય ને એવું લાગે છે ને. કેટલીક એમની કવિતાઓને એવું જ છે કે જે એમને બહુ ગમે છે કે જેમાં નિર્માનીપણાની વાત આવે છે.
સ્કૂલમાં ને એ એ લોકોને મેં શીખવાડેલું ઇંગ્લિશ કવિતા સ્વામી, જ્હોન બનિયન એક અંગ્રેજી હા, એ પિલગ્રિમ્સ પ્રોગ્રેસ વાળો જે લખ્યું છે જ્હોન બનિયન, એમને આ કવિતા લખી છે કે "He that is down needs fear no fall, he that is low no pride, he that is humble ever shall have God to be his guide."
પિલગ્રિમ્સ પ્રોગ્રેસ વાળો. જોન બનિયન, હા.
બે હજાર સત્તરમાં ઓબામા ને મળ્યા હતા તો મહંત સ્વામી મહારાજે તે વખતે એમને આ વાત કરી હતી. અને ઓગણીસો ને કે લગભગ બોતેરમાં સ્વામી આપણે છે ને ગાનામાં ગાનામાં સ્નેહ મિલન હતું, એટલે બધા છોકરાઓ છે ને ઓટો ઓટોગ્રાફ બુક સહી કરવા માટે લઈ જાય, તો ઓટોગ્રાફ બુક લઈ ગયો હતો હું, તો મને આ જ લીટી લખીને આપેલી એમણે, આ ત્રણ લીટી એમાં.
એટલે સ્વામી ક્યારે ભણ્યા હશે, આ કયા વર્ષમાં?
એ
કવિતા
અહીંયા જ ભણ્યા હશે ને?
જોન બન મને લાગે પ્રાઇમરીમાં,
ત્રીજાથી નવમા.
કયા વર્ષમાં?
પ્રાઇમરીમાં કાં તો
પ્રાઇમરી કે સેકન્ડરી?
ના ના, ઠેઠ વીસ વર્ષ.
સેકન્ડરી, સેકન્ડરીમાં. ના, આ આ પોએમ જ્યારે ભણ્યા હશે ત્યારે કયા સ્ટાન્ડર્ડમાં?
સ્વામી, આ આ પોએમ લગભગ છે ને,
એ બાઈ આ તો બાઇબલમાંથી છે ને.
સેકન્ડરીમાં. ના, તમે
ના સ્વામી, જોન બનિયન છે ને, એને પિલગ્રિમ્સ પ્રોગ્રેસ આખું લખ્યું છે. બહુ જ સારી પુસ્તક છે અને એ બધો અભ્યાસ must be in the secondary, કારણ કે it's not a book for the juniors, but very good book.
secondary, Primary students, ના ના બરાબર,
બરાબર, અહીંયા છે.
એટલે લગભગ ઓગણીસો પિસ્તાલીસની આસપાસ એ આ કવિતા.
અહીંયા જ, in this place, that's what I want to say. The beauty of this conversation is this place.
તો યોગાનુયોગ એ યાદ આવે છે કે દાસત્વની વાત કરી, બાપા એને એ જ યાદ રહ્યું. શાસ્ત્રીજી મહારાજ અહીંયા ઓગણીસો પચીસમાં પહેલી વાર આવ્યા હતા સ્વામી. આણંદના હરિભક્ત હતા પુરુષોત્તમભાઈ જોરાભાઈ. એમણે ચાર પાંચ કાગળ લખ્યા કે તમે અહીંયા આવો, તમે અહીંયા આવો. એટલે મોતીભાઈ ભગવાનદાસ, મોતીભાઈ નાથાભાઈ, એ બીજા બે ચાર હરિભક્તો અને યોગી બાપા, નિર્ગુણ સ્વામી, ઘનશ્યામ સ્વામી ખાતરજવાળા, અક્ષર પુરુષોત્તમ સ્વામી, આ બધા સંતો લઈને અહીં આવ્યા. તો શાસ્ત્રીજી મહારાજે નિરૂપણ મધ્યનું બાસઠમું વચન કે દાસત્વ ભક્તિ ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીની હતી ને એ શ્રેષ્ઠ છે, એની ઉપર જ આખું નિરૂપણ અહીંયા રહીને એમણે જબલપુરમાં કરેલું.
આનંદ સ્વામી, તમે આમ શાસ્ત્રીજી મહારાજની વાત કરી ને સ્વામી, મને એક દ્રશ્ય અ, બહુ જ યાદ છે અને you are a part of that દ્રશ્ય. શું યાદ છે કે અ, ત્યારે જ્યારે મહંત સ્વામીના બાળપણના પ્રસંગો આપણે અ, વાંચીએ તો જેમ શાસ્ત્રી મહારાજે એક વાર તો જબલપુર આવ્યા હતા, પણ પછી નાઇન્ટીન થર્ટી થ્રીની અંદર બીજી વાર જબલપુર આવ્યા અને એમને છ મહિનાના જ વિનુભાઈ અને શાસ્ત્રીજી મહારાજ પાસે લઈ ગયા અને શાસ્ત્રી મહારાજ એમને ખોળામાં લીધા, આશીર્વાદ આપ્યા અને એમનું નામ કેશવ પાડ્યું શાસ્ત્રીજી મહારાજે તે વખતે શાસ્ત્રી મહારાજને પ્રેમથી. પણ મને શું યાદ આયા કરે છે ખબર છે કે શાસ્ત્રીજી મહારાજ જ્યારે નાના હતા ને ત્યારે ગુણાતીતાનંદ સ્વામી શાસ્ત્રી મહારાજને આશીર્વાદ આપવા આવ્યા હતા અને ચકોરનું ચિત્ર છે આ શાસ્ત્રી મહારાજના પુસ્તકની અંદર.
યજ્ઞપુરુષ સ્મૃતિ ગ્રંથમાં,
હે
યજ્ઞપુરુષ સ્મૃતિ ગ્રંથ.
યજ્ઞપુરુષ સ્મૃતિ ગ્રંથમાં છે,
એ અને પેલામાંય છે, શાસ્ત્રી મહારાજની નાની પરીક્ષાની પુસ્તિકા છે ને,
એમાંય છે, એમાંથી લીધું.
એમાં એ જ ચિત્ર લીધું છે.
યાદ છે ને સ્વામી? ચકોરનું ચિત્ર છે કે ગુણાતીતાનંદ સ્વામી બેઠા છે, એક્ઝેક્ટ ગુણાતીતાનંદ સ્વામી જેવા જ દેખાય એકદમ વિથ the shape, આપણે મૂર્તિમાંથી હોય ને એવી રીતના, અને નાનકડા શાસ્ત્રી મહારાજ છે અને એમને આશીર્વાદ આપે છે. એવું જ શાસ્ત્રીજી મહારાજે મહંત સ્વામીને છ મહિનાના હતા ત્યારે આશીર્વાદ આપ્યા. Same feeling.
સ્વામી, આપણને આમ તો મહંત સ્વામી મહારાજ તો યોગી બાપા થકી જ ખેંચાયા. સાચી મહારાજ એમના ઘરે આવતા અને પછી જોયા હતા, પણ ખેંચાયા યોગી બાપા પાસેથી. પણ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પછી બાપાએ બધું આ ધર્મધુરા સંભાળી, તો સિદ્ધાંત જે સ્વામી સાચી મહારાજે મહારાજનો આપ્યો એનું પ્રવર્તન કેવી રીતે થાય અને એ કેવી રીતે એમનું નામ આગળ આવે. જેમ આરતીની અંદર પણ યજ્ઞ પુરુષ નામ મૂકો. પછી સ્વામી એવું બોલ્યા કે બધી ભાષાની અંદર લોકો બોલી શકે, તો કે બે વખત નામ આવે, સવાર સાંજ આરતી કરે તો એનું પણ આત્યંતિક કલ્યાણ થશે. શાસ્ત્રી મહારાજનું ખાલી નામ બોલશે ને તો પણ એનું કલ્યાણ થશે.
ઘણા વર્ષ ઘણી વખત આપણે જોયું છે કે ઉત્સવમાં સંતોને સેવા કેવું હોય તો એ ઉપવાસમાં બીજાને છૂટ આપે, પણ પોતે ઉપવાસ કર્યો હોય. એવું રોબિન્સવિલની અંદર બે હજાર ચૌદમાં જન્માષ્ટમીનો ઉત્સવ હતો ત્યારે એ સ્વામી એવું કર્યું હતું, બધા સંતોને છૂટ આપી હતી ને એમણે પોતે નિર્જળા ઉપવાસ કર્યો હતો. એટલે આપણે જે કહ્યું ને કે બીજાને વર્તાવવાનો આગ્રહ એમને જરાય નથી હોતો.
પાછા એમ માને કે એમના કરતાં હું નાનો છું. પેલા પેલા છૂટ આપે અને છૂટ આપે પછી પાછા અંતરથી માને કે આના આનો હું દાસ છું. હવે એ તો બહુ ટફ છે.
આ કાર્યકરોનો કેટલો ગુણ, કાર્યકર સુવર્ણ મહોત્સવ કર્યો, એક એક કાર્યકરને સ્વામીએ જે સન્માન આપ્યું આખું વરસ, આવું તો કોઈ દિવસ ક્યાંય કાર્યકરોને આટલું સન્માન નહીં અપાયું હોય. આવો સુવર્ણ મહોત્સવ સ્વામી.
એને જોધ જોધપુરની અંદર તો પેલા પથ્થરના કારીગરો, Jodhpur મંદિર કર્યું ને સાહેબ, પથ્થરના કારીગર બાપા તો કે આપણે બે એક જ છીએ,
ઓહો, એ તો સ્વામી હદ થઈ, that's the height. સ્વામી, એ લોકોના મનમાં થઈ ગયું કે અમને કેટલી બધી કદર કરીને.
અમે બધા જ એકાંતિક થવાના જોધપુર. એટલે પેલા લોકો પાછું સાહેબ કારીગરો બોલે છે એ કે હજી અમારે જિંદગીમાં આવું કોઈ સન્માન કર્યું નથી. અને સ્વામીજીને એસા કહા કે હમ તો સબ એક હી હૈ. ગજબ, એ તો એને જે લેવલ ઉપર મૂકી દીધા કાર્યકર્તાઓ માટે, આ તો એક વખત જોડાયા. અને એ પીપા પેલો વોટર શો કર્યો તો પ્રમુખ સ્વામી મહારાજ હતા ને તે વખતે, તો સ્વામી એવું બોલ્યા કે એ પીપાને એક લાખ દંડવત કરીએ તો એ ઓછા છે. પછી મહેન્દ્રભાઈ બેરિસ્ટરને બધા હતા, તો મહેન્દ્રભાઈ બેરિસ્ટરને કીધું કે આ સાત દિવસની પારાયણમાં જે સમાસ ન થાય ને એટલું આ પિસ્તાલીસ મિનિટના વોટર શોની અંદર એટલું જોરદાર સ્વામી આ વાત કરી મહંત સ્વામી મહારાજ. પછી પૂછ્યું સ્વામી એ પીપા માટે આપ આવું બોલ્યા એવું કેમ? એ કે શાસ્ત્રીજી મહારાજના કાર્યમાં એ ભળ્યા. શાસ્ત્રીજી મહારાજનું જે કાર્ય અક્ષર અને પુરુષોત્તમનું કે એની અંદર એ ભળ્યા, એનો ટેકો આપ્યો, એટલે આ આ કરીએ તો એ ઓછું એક લાખ.